સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં બાળકોના વિભાગને સ્ટેમસેલ બિલ્ડિંગમાં શિફ્ટ કરવામાં આવ્યો છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગનું ઘણા વર્ષો પહેલા બાંધકામ થયું હતું, તેથી બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ છે. જૂની બિલ્ડિંગને તોડીને નવી બનાવે ત્યાં સુધી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આવેલી સ્ટેમસેલ બિલ્ડિંગના વોર્ડમાં દર્દીઓને શિફ્ટ કરવા માટે સિવિલના તંત્ર દ્વારા કામગીરી શરૂ કરાઈ છે. જેથી કિડની બિલ્ડિંગમાં બાળકોના વિભાગને સ્ટેમસેલ બિલ્ડિંગમાં શિફ્ટ કરવામાં આવ્યો છે, જેથી બાળકોના વિભાગની ઓપીડી અને વોર્ડ સ્ટેમસેલ બિલ્ડિંગમાં શરૂ થયો છે.
આપ સૌ જાણો છો તે પ્રમાણે નવી સિવિલ હોસ્પિટલની જે અત્યારે જે બિલ્ડિંગ છે એ જર્જરિત હતી અને એને લઈને ઘણા પ્રશ્નો પણ ઊભા થયેલ હતા અને સાથે સાથે વિકાસના કામોના ભાગરૂપે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત પણ કરી લીધેલ છે. તો તેવા સંજોગોમાં હવે જે જર્જરિત બિલ્ડિંગમાં જેટલા પણ વિભાગો છે એને અત્યારે કેમ્પસમાં જે અમારા બે બિલ્ડિંગ છે, જેને અત્યારે કિડની બિલ્ડિંગ અને સ્ટેમસેલ બિલ્ડિંગના નામે ઓળખીએ છીએ, તો તે બિલ્ડિંગમાં એ વિભાગોને શિફ્ટ કરવાનું જોગવાઈ ચાલુ કરવામાં આવેલ હતી.
સ્ટેમસેલ બિલ્ડિંગમાં કેસબારી, દવાબારી, લેબોરેટરી, એક્સરે સહિતની જરૂરી વ્યવસ્થા દર્દીઓ માટે કરવામાં આવી છે. આ સાથે જ ઇમરજન્સી વોર્ડ પણ ઊભો કરવામાં આવ્યો છે. જ્યારે આગામી દિવસમાં સ્ટેમસેલ બિલ્ડિંગમાં ગાયનેક, આંખ, પ્લાસ્ટિક સર્જરી વિભાગના ઓપીડી, વોર્ડ, ઓપરેશન થિયેટર સહિતના તમામ વિભાગો શિફ્ટ કરવામાં આવશે. હાલ તો અહીં મિની ઇમરજન્સી વિભાગ ઊભો કરી દર્દીઓને રાહત થાય તે પ્રકારના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. જોકે આ બિલ્ડિંગમાં સ્ટેમસેલ બિલ્ડિંગ એવું બોર્ડ ન હોવાથી પણ દર્દીઓને હાલાકી પડી રહી છે.
તે વિકાસના કામોના અંતર્ગત હાલમાં બાળરોગ વિભાગને સ્ટેમસેલ બિલ્ડિંગ ખાતે શિફ્ટ કરી દેવામાં આવ્યો છે. સાથે સાથે ત્યાં ગાયનેક વિભાગ, આંખોનો વિભાગ, પ્લાસ્ટિક સર્જરી અને પીડિયાટ્રિક સર્જરી જેવા વિભાગો ક્રમશઃ ત્યાં ધીરે ધીરે શિફ્ટ થઈ રહ્યા છે.
ડોક્ટર જિગીશાબેન પાટડિયાએ જણાવ્યું હતું કે સ્ટેમ સેલ બિલ્ડિંગમાં જે વિભાગોને શિફ્ટ કરવામાં આવ્યા છે તે માટે એક ઇમરજન્સી વોર્ડ પણ ઊભો કરી દેવામાં આવ્યો છે, જેનાથી દર્દીઓને તકલીફ ન પડે તેવા પ્રયાસો કરવામાં આવ્યા છે. બાળકોને લગતી ઇમરજન્સી અંગે એકસો આઠ સહિત અન્ય વિભાગોને પણ જાણ કરી દેવામાં આવી છે, જેથી ઇમરજન્સી પણ અહીં સ્ટેમ સેલ બિલ્ડિંગમાં જ ઓપરેટ કરવામાં આવશે.
આ બિલ્ડિંગમાં જે વિવિધ વિભાગો કામ કરે છે ત્યાં આવતા દર્દીઓને તકલીફ ના પડે તે માટે ત્યાં પણ એક તાત્કાલિક ઇમરજન્સી વોર્ડ ઊભો કરી દેવામાં આવેલો છે અને જેની જાણ અમારા આરએમઓશ્રીને અને એકસો આઠ એમ્બ્યુલન્સના સંચાલકોને કરી દેવામાં આવેલ છે, જેને કરીને બહારથી આવતા દર્દીઓને અથવા તો એકસો આઠ દ્વારા આવતા દર્દીઓને કોઈ તકલીફ ઊભી ના થાય. કિડની બિલ્ડિંગ ખાતે medicine, surgery, orthopaedic, respiratory medicine જેવા વિવિધ વિભાગો ક્રમશઃ ધીમે ધીમે ત્યાં શિફ્ટ થઈ રહ્યા છે અને નજીકના જ ભવિષ્યમાં અમે લોકો બધા જ વિભાગોને જે તે જગ્યાએ શિફ્ટ કરી અને જે બિલ્ડિંગ છે એને તાત્કાલિકના ધોરણે ખાલી કરી શકીએ અને પીઆઈયુને સોંપી શકીએ તેની કાર્યવાહી અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે.
Bureau report, S twenty four news, Surat.